ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગ, ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા એકમ નડિયાદના સંયુક્ત ઉપક્રમે આજરોજ વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ હાઈસ્કૂલ ખાતે આજરોજ જિલ્લા કક્ષાનો બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા કાર્યક્રમ યોજાયો હતો. બાળ સ્વાસ્થ્ય અને સુરક્ષા માત્ર સરકારની જવાબદારી નથી, તેમાં સમાજની ભાગીદારી પણ જરૂરી છે. બાળકોને અનુરૂપ યોગ્ય સમજ આપવી તેમજ સમયસર રસીકરણ અને પૌષ્ટિક આહાર પણ આપવાનું સુનિશ્ચિત કરવામાં સૌને ધ્યાન રાખવાનું હોય છે. વિકસિત ભારત 2047ના સપનાને સાકાર કરવા બાળ લગ્ન મુક્ત ભારત અભિયાન અંતર્ગત બાળ લગ્ન અંગે સમજૂતી પણ આપી હતી. Tushar Pandya, Divyang News, Nadiad, Kheda.